લખતર આરોગ્ય વિભાગ દ્વારા હાઇપર ટેન્શન જનજાગૃતિ અભિયાન અંતર્ગત વિશ્વ હાઇપર ટેન્શન દિવસ ઉજવણી કરવામાં આવી. ગુજરાત સરકાર દ્વારા 17 મેથી 16 જૂન સુધી વિશ્વ હાઇપર ટેન્શન દિવસની ઉજવણી ના ભાગરૂપે કરવામાં આવ્યું હતું. તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા આયોજન. લખતર પીએચસી અને સીએચસી દ્વારા લખતર વઢવાણ હાઈવે ઉપર આવેલ એમઆરએસ બેરિંગમાં કર્મચારીનું કરવામાં આવ્યું આરોગ્ય ચેકઅપ. આરોગ્ય વિભાગ દ્વારા યોજાયેલ વિશ્વ હાઇપર ટેન્શન દિવસના લઈ એમઆરએસ બેરિંગના કર્મચારીઓનું સ્વાસ્થ્ય સંતુલન આહાર લેવાનો, ખોરાકમાં મીઠાઈનું પ્રમાણ ઓછું કરવું, સામાન્ય વજન રાખવાનું, નિયમિત નિયમિત શારીરિક વ્યાયામ કરવો, તણાવથી બચવું અને દારૂ, તમાકુ જેવા વ્યસનથી દૂર રહેવા માટેની માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવી. વિશ્વ હાઇપર ટેન્શન દિવસને ઉજવણીના ભાગરૂપે 230થી વધારે કર્મચારીનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું. એમઆરએસ બેરિંગ પ્રાઇવેટ લિમિટેડમાં યોજાયેલ વિશ્વ હાઇપર ટેન્શન દિવસ નિમિત્તે એમઆરએસ બેરિંગના ડાયરેક્ટર મયંકભાઈ જી દોશી અને મેનેજર સુરેશભાઈ દોશી દ્વારા તમામ આયોજન કરવામાં આવ્યું હતું. લખતર તાલુકા હેલ્થ ઓફિસની સૂચના મુજબ લખતર પીએચસી એનસીડી સ્ટાફ કેમ્પમાં જોડાયો હતો. લખતર ખાતે વિશ્વ હાઇપર ટેન્શન જનજાગૃતિ અભિયાન અંતર્ગત તાલુકા હેલ્થ ઓફિસર ટીએચઓ હાર્દિક ચૌહાણના માર્ગદર્શન હેઠળ પીએચસી સ્ટાફ તેમજ એનસીડી સ્ટાફ જયદીપ ઉપાધ્યાય દ્વારા એમઆરએસ બેરિંગ કંપનીના કેમ્પસમાં કંપનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર 230 જેટલા કર્મચારીઓનું ડાયાબિટીસ, બીપી જેવા રોગોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ તકે એમઆરએસ બેરિંગના ડાયરેક્ટર મયંકભાઈ જી દોશી તેમજ સુરેશભાઈ એ દોશી દ્વારા તમામ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે લખતર તાલુકા હેલ્થ ઓફિસ ટીમ દ્વારા 230થી વધારે કર્મચારીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં બીપી અને ડાયાબિટીસનું ચેકઅપ કરાયું હતું. આ તકે આરોગ્ય વિભાગ દ્વારા યોજાયેલ વિશ્વ હાઇપર ટેન્શન દિવસના લઈ એમઆરએસ બેરિંગના કર્મચારીઓનું સ્વાસ્થ્ય સંતુલન આહાર લેવાનો, ખોરાકના મીઠાઈનું પ્રમાણ ઓછું કરવું, સામાન્ય વજન રાખવું, નિયમિત વ્યાયામ કરવો, તણાવથી બચવું અને દારૂ અને તમાકુ જેવા વ્યસનથી દૂર રહેવા માટેનું માર્ગદર્શન અને સૂચનાઓ તમામ કર્મચારીઓને આપવામાં આવી હતી.